આજ તો હેને વાંચતું ન કરવું, આજ તો હેને તબિયત થોડી ખારી નથી. લા હેને ઓલા ખાટલા જઈને હુઈ જાઉં, વાંચતું પછી કરી નાખીશ. આયા હુઈ જાઉં.
લે, આ મારું દીકરું વેરા વગરનું કોણ હુતું છે કામના ટાઈમે? લાય તો જવા દે તો. લે, આ તો મારા બા. એ બળી, એ બા,
એટલે શું?
મેં કે મરી નથી ગયા ને?
એટલે એવું ન બોલાય.
હા ભાઈ, એવું જ બોલે ને, એવું જ બોલે ને. આ કામના ટાઈમે તમે પથારીઓ કરીને હુઈ જાવ, કઈ નાક શરમ છે કે નહીં?
એ મુનિયા, મારી તબિયત ખારી નથી એટલે હુઈ ગઈ હો.
ઈ તો મને ખબર જ છે, તમારી તબિયત બધાને કામના ટાઈમે જ બગડે છે.
શું કામના તાવ આવી ગયો એટલે જ હુતી હોય, કઈ આમથી ન હું.
શું કઈ કામ ધંધો કરે? તમે તો પથારી ફેરવી મારી હોત હવે.
શું કરવું, એક દી કામ ન કરાતા તો સંભળાઈ દે હે.
એ ભાઈ, એ ભાઈ,
એ શું રાયડું પાડો હો?
એ રાયડું ન પાડે શું કરે?
કા પણ હું થયું?
એ બારે ત્યાં હુવાની રજા દઈ દીધી છે.
નારે ના, કાંઈ રજા દીધી નથી, એને મેં વાયદું કરવા કાઢ્યા છે.
હવે એ વાંચ્યું ક્યાં કરે ભલામણી? આ કામના ટાઈમે ખાટલો ઢારીને હુતા હે.
હે હુતા હે?
હા, મેં કીધું બળી તમે હું લેવા હુતા કામના ટાઈમે? તો કે મને કે મજા નથી.
લે એમ કીધું.
હા,
લે આ બોલ, આ ડોશીનું શું કરવું? વાયદું કરવા કાઢી અને હુઈ જાય. શું કરવું આ ડોશી?
આ કામના ટાઈમે તમે ઈ બધું હુવાનું ને બુવાનું જ આવે છે અને ભૂત જાય ગયું.
હવે ઈ તો ઈ ઠામડા તોવે.
આ તો ભૂતને બોલાય અહીંયા.
એ આ બોલાવ. એ ભૂત, એ ભૂત, તને કહો આયા આય. એ ભૂત, એ આયા આય લે.
ભલામણી ત્રણ દાણ હાથ પાડ્યો તો ધીમું ધીમું આવે હે. કામ કરતા સાંભળી તણાય બધાયને.
શું હવે હે કરે? ઓલી ડોશીને વાયદું કરવા કાઢી, મારે જેની ખાટલે સડી ભૂતી હે. તું કઈક ધ્યાન દેતું રે, ધ્યાન દેતું રે. અને તું એવું હો ક્યારનું એટલા ઠામડા લઈને બેઠું હોય છે, એટલા ઠામડા નથી તોયર્યું.
એમ નહીં, ઈ કામમાં બહુ જો ધ્યાન ન દે ને તો ઓલી સોટલી હરગાઈ દીધી ની માને.
આ હવે હિંમત કરવું જોઈશે.
હા, ઓલી ડોશી પાસે જાતું અને એને કામ કરાય, હું એ નો મેળ થાય કામના ટાઈમે. હા, નક પછી તારી ભાખરી કરી જાય છે, તને ખબર છે? જા જા જા, તું ઊભું ન રે.
હાલ અહીંયા જવું છે.
હવે શું કરવું હવે? આ ભૂત કઈ કામ કરે ને તોય સારું હવે.
આમ જોતો મારી માં કેવી લાંબી થઈને હુતી હે, આને છે કાંઈ ગણતરી? એટલે એ ડોશી,
એ શું છે?
શું અત્યારે હુઈ જાય હો? આ વાયદું ન નાખવાનું?
એ વહુ બેટા મને રાગે નથી એટલે.
શું રાગે નથી? ભલે નો રાગે હોય તોય કામ તો બધું કરવું જ પડશે, નકર ભૂતને છૂટી દઈ દઈ ને તો સૂથી નાખશે, સમજી લીજે.
એ ના વહુ બેટા, ભૂતને કીજો મને મારે નહીં, હું એને હમણાં વાયદું કરી નાખી, ધડી ખુઈ જાવ એટલે હરખું આવી જાય.
હુવાન નથી થતું હો. અને હાલો વાયદું કરી નાખો, હાલો ઊભા થાવ.
એ પછી કરી નાખી.
શું પછી કરી નાખી? અને પેલા વાસીદું ન કરું, પેલા બર્તન કાપી આવો જાવ, સુલે એક બર્તન નથી.
એ બર્તન કાપવા જવાનું હે.
હા જાવું જ પડે ને.
એ ભૂતને કાઢો ને.
લે ભૂત જાય, તમે જાઓ જાઓ.
એ હા જવું.
મારા જના હું હે આયા, કઈક ધ્યાન દે તું, કઈક ધ્યાન દે, નકર આ હુશે જ તે. શું કરવું, બે એવા હે.
શું કરવું? આજ તાવ આવી ગયો તો તોય વહુએ બર્તન લેવા કાઢી. મારે તો આ ગાઢી થઈને કામ કરવું પડે. એ ભગવાન, તમે કઈક હામું જોવો જો, આ ગાઢી થઈ ગઈ ને તોય કામ કરવું પડે હે. મને એવું હતું કે છોકરાને પરણાઈ દઉં ને એટલે કામ ન કરવું પડે, આ તો તોય કામ કરવું પડે. આ વહુ કેવી ભટકાણી હે મને. એ ભગવાન હામું જોવો, આજ તો તાવ આવી ગયો હે તોય શેઠ વીડમાં બર્તન કાપવા આવી. શું કરવું? અહીંયાથી જ કાપ લેવા હે અને ઈમડામ જઈશ ને તો વહુ ખાવાય નહીં દે ને ઓલું ભૂત ઈ મને માર માર જ કરે હે. આ બાવડો હારો હે, અહીંયા જ કાપ નાખવું એટલે હેને ભાડો થઈ જાય ને પગ ઘર ભેગી થઈ જાવ. શું કરવું? આ ધાર્યું નહીં હાલે, કપાતાય નથી મારેથી તો બર્તન. આહા, સક્કર આયા. લે, આ હું આયું? આ હું આયું? લે, આ મને હું થાવા માંડ્યું? મારામાં તો બરે નથી હમાતું. હવે તો બર નથી હમાતું. હવે એને માય ગયા બર્તન, હવે મારે બર્તન લા કાપવા. હવે તો હેલે ઈ વહુ બટા પાસે હાલી જાવ એટલે ઓલા ભૂત ને હવે તો બધાયને પાડી દઉં. હવે મને કોણ રોકે હે? મારામાં બહાર નથી હમાતું. હવે બર્તન કાપવા ઈ મારી માં અહીંયા આવશે, હું નહીં આવું. લા હેલે ઘરે હાલી જાવ.
ક્યાં ગઈ? બહાર નીકળે, તને કહું.
લે, બર્તન કાપીને વી આયા હોય તે.
એ મારામાં હવે બહાર નથી હમાતું.
લે, બાર નો હમાતું હોય તો કામ કરાય ને, બર્તન કેમ નો લાયા?
એ બર્તન લેવા તું જાય તું, કેમ કે મારામાં હવે શક્તિ આવી ગઈ, શક્તિ.
લે લે લે, હવે સાની માની બર્તન કાપી આય, નકર પાછ મારે નાખવી પડશે.
લે મને નાખવાની વાત કરીએ, મને મારવાનું કે.
હે ભૂત!
હવે ભૂતને લે ભૂનિયાને કે તો એને પીવતી કેવણ કે કડવી ડોશી બહાર નથી આવાતું.
લે લે, જરાક ઉતાવળ રાખ કામમાં ભલામણા. હા, ધાંધ્યા બહુ કરતો જાસ હો તું હતા.
બેરુ,
લે, શું થયું?
ડોશી અમારી.
લે, ડોશીએ તને મારી?
હા બેરુ,
હવે ખોટું હું બોલે, હવે ખોટું હું બોલે.
એ જો આવી બેરુ.
લે, એ બડી શું હે?
શું હે?
લે, તે તમારે શું છે એમ કહું.
તમારે છે કે હવા છે? હવા હોય તો કાઢી નાખું.
લે, તે હમણે કહેતા હતા મને રાગે નથી ને હવે ઘડીક વારમાં હવા હવા શું કરવા માંડ્યા?
હવે મારામાં બહાર આવી ગયું હે. ભૂત ને હું ભૂત ને બાપાને મારું ખબર હે.
લે,
લે ભૂત, આને સુસી નાખ દે.
આ સુધી ના ડોશી આવતી આપરિયા ચડી.
ટીંગ ડક ટીંગ ડક.
એ લે, એ બાર કાઢ તારી માને હમ બાર કાઢ. ઓય બા, ઓય બા, ઓય બા, ઓય બાપ રે.
હવે એક બોલતી લા લે, હવે બધાને કામ કરવાનું. કરશો લે કામ? હવે મારે હુવાનું એટલે તમારે બધાને કામ કરો. અલે તું બર્તન કાપી જા, અહીંયા તારી ઉપીડું છે. હાલ વાંચું કર નાખ,
પણ હશે હવે કરો.
કરી આય. હાલે તાર વાડે પાણી વારવા જવાનું છે, પાણી વારવા જા.
બા બા, મને રેવા દો લે.
લે
ઓય બા, લે, ઓય બા.
જા. હવે તો મારે આરામ કરવાનો. વાહ ભગવાન વાહ, હવે કઈક મને મજા આવી હો. હવે હેલે હુવા વઈ જાઉં.